લે, આ બગીચો તો બધું ઘટે તો રાખ્યું, પણ આ વચ્ચે વચ્ચે બધું પડ્યું કે હવે કને બોલાવું હારું, જે હારું હોય ને એને બોલાવું. તમ કે આ બધું કોમ કર ને ક્યાં અડધા તો એવા હોય પાવ્યા પૈસા વધારે લેવા, પણ કોમ તો કરવું નહીં. એમ તો પછી ના અમાર પાસે વધારે પૈસા પડ્યા તમે લાલો. આ ચીકુ ને એના છે, આ મોટા થાતા નહીં ના માર ડોસી લાલું, માર ડોસી ખાય એમ કે ગલે ગલે હી ગલે દોય તારી હું ચીકુડી વાઈ તો ગલે દોય કે લે ઓય એક મજૂર છે ના એને હારા માણસો નથી. લે હવે શું કરું મારે? કોકને લાંબા તો પડશે જ, એમને તો મેળ નહીં પડે.
અરે રઘુજી, શું કરવા લ્યા હોય?
અલા આ બગીચા બધું ગાડી તો ત્યાં બધું વચ્ચે પડ્યું, મૂકું કોકને લાઈન હમું કરાવી દઉં, પણ કોણ આવે અત્યારે તો?
એટલે પણ આમાં શું કરવાનું તમારે? આ શું હમો કરા પડે? જેટલો બગડી ગયો બગીચો જોવો પેલા. કશું હારો હારો છે જ નહીં.
હારો છે. અરે આટલો તો હારો છે તમારે, આ તમારે આવો હે.
અલે એટલે તો બગીચો નહીં વાયો.
આ તો બસ તાળી ના વાય કે શું કરવા વાવો તાળી?
અરે બાબુ નહીં, મારે બગીચો બાબુ એટલે શું, મારે ચૂટકીનું કામ છે, પણ બાબુ નહીં મારે.
વાવી નાખો, શું કરવા વાવો પડતા હોય તમારે પાસે બાબાની તાકાત ના, શું કરવા વાવો તમે?
મને તો લેબડો ગામ એટલે લેબડો સોયલે ના આપણે ઊંઝી રહેવાનું.
આ બગીચો વાવો તો કોકે આવડી નાખો, આ લેબુડી પેલું થાય પછી કોકને જરૂર પડે લેબુડી તો હાલવા થઈ લેબુ.
આ લેબુ આલજે એટલે આપણે હારો લેબુ કાઢીને.
હા, લેબુ હાલ ના આવી, તમને ખબર નહીં પડતી? લેબુ હાલ આ સીઝનમાં આવી, આની સીઝનમાં આવી લેબુ ના આવી કે તારી બળતરા કરવી, ઉપરથી પાછું લેબુ લેવા જોકી.
લેબુ ને અલ્યા કોણ બળતરા કરેલા? તમે આવું કહો છો.
આ એમ નહીં કહેતા કે હારો બગીચો આવા તો લેબુ હારા એટલે અમારે નહીં હાલવા તમે જોડો.
અલ્યા નહીં હારો એટલે જ કહું.
આ લેબુ આયા નહીં પા.
અલ્યા પણ જોવો કે બગડી ગયું છે બધું.
આ તો પણ
મોનતા જો ની તમે તો બાપુજી વાત.
ભાઈ બીજી ધરો બી ઉકાળશે એટલે હારું થઈ જાય. તમે લેબુ જોડતા બરાબર, લેબુ છૂટી લેવા તમે હવે.
પછી આયા છે લેબુ.
આ નહીં એટલે ચાલવા નહીં તાળી.
આ તમારી ડોશી બધું વાટી ગઈ છે.
હવે ડોસી નહીં વાટી ગુતો બધા પાસે પેલું કરાય. અરે આ ચીકુ જો, ચીકુ આ ચીકુ આવશે પછી હું ચીકુ માં ડોસી રહી બે ખા તમે બી આલા ખાલી.
કેમ અમે નહીં આલો? એ તાને અમારી વારી આવશે. અમારો ઓબા પર તમે આવજો. એક કે એક કેરી ના આલું તમને, લ્યો.
ખાવા ના આલો એમ તો પછી
તે આમ તો અમારે ચીકુ આલો તો અમે તમને કેરી આલો, નક નહીં આલવી અમારે.
તો હવે પેલા ખેમજી લીએ જા ખાવા એમ એમ ભાઈ એમ ઓબો તમારે તો ઓબાનું કશું ના આવે લ્યા.
એટલે ખેમજી શું ખેમજી?
આ આ ઉવા આ લેબડા જેવડો તો ખાલી ઓબો જ છે. તું કેરીઓ જો તમે આવડી આવડી, એ પાછું કેસર આવી.
મારે લેબડો અને આવો બે હરખા છે એટલે બે નો સોયલો રે. અને આમ ઊંઝો ને એટલે મારે ખોળ આટલે પડી, આટલે આટલે કેરીઓ પડી પાકી એટલે.
ગોડા પડે તો હારું, એમ એમ ટપતી જો નીકળ નીકળ.
એ અમન તમે તો મારો જ બેઠા કોણ?
એ તો તાર અમારો બગીચાનું બગાડા જ બેઠા તમે કોણ તારી?
એ ચાણી બગાડ્યું તમારું?
અરે હાલ તો કહેતા હતા બળતરા કરો પા લેબુ લેવા આવી.
કશું પેલું કર્યું? એટલે તમે બળતરાનું ચમ કે કરો? હું બળતરા કરતો જ નહીં તમારા બગીચાની.
ના કરતા તારી શું કરવા? હાલ કહેતા હતા કે ઓમ છે તેમ છે. આ જો અમારો બગીચો કેટલો હારો બાબા, આ પક્ષી આવે તો પક્ષી માળો કરી એડે મેલી.
મારો છોકરો શું કહેતો કહું?
હા,
મારો છોકરો શું કહેતો હતો?
તમારા છોકરા મગજ જ નહીં પહેલી વાર.
તો હીરો કે કે રઘુ કે હપ્પુ જો હારો નહીં આવ્યો બગીચો.
પણ તમારા છોકરા કહે કે આવો બગીચો વાય તો બતાડો તો હું માનું કે તમે વાય વાય કો આવો.
નકામો. એ તો કે નકામો રાશો છે, શું કરવા આવ્યો છે એને?
તો આજે આવી તો અમાર તો તાકાત હતી, તમે આવા તમારી તો તાકાત છે. લે લે, તમારી તાકાત નહીં, તમે ના વાય કો લે, આપણે બળદા ના કરો લે.
એ તો તમે ઓય ઓય પેલું કરો ના કે બાર ગામમાં આપણે આબરૂ એટલે કોઈ એમ ના કે
તમારી આબરૂ ચટલી આટલી ચકડી આબરૂ છે તમારે કોઈ. પહેલી વાત તો તમે બાર ગામમાં કોઈ ઓળખતું જ નહીં.
અલ્યા બધા ઓળખી છી.
કાળિયો કાળિયો કઈ બોલાવી તમે તો.
કોણ કે કાળિયો?
હું તો બાર ગામ વાળા તને એક વાત સાંભળો કે તમારા ગામમાં પેલો કાળિયો ને એનો બીજા ગામમાં આવીને ઝઘડા કરે છે.
એ એટલે જ તો આની કાળિયો ચમકી કાળિયો કે હું બધાને મારું છું એટલે કાળિયો કીધી.
એટલે તમારા કોમ છે અને હવે ઈ તાવડો કર્યા આગળ બંધ કોણ તમારા ભાડમાં તો મજૂરી.
આવડો મોટો સુધ ખરા મજૂર.
એટલે કાળિયા તને કોણ રાખે? તને કોઈ કોમ કરતે ના આવડે, તું આવી ના આવે. હા, હું કહે ને હવે.
આપણે ભાડમાં છીત ખરા બે માથા ભારે છી.
કોણ હે? કોણ હે પણ?
બેવડા બે.
બેવડા?
દારૂડિયા.
દારૂડિયા કોણ હે પણ?
આપણે અઠીલો કાકો અને એક પેલો મેરિયો બંકો બંકો.
હા. વાહ તારી. ઈવન કહેજો તો આવશે. આપણે તો કોમ કરી એટલે કોમ તું કરી હેરા.
એ તો મગજને પૂછી લેજે, મન કશું ના પૂછતા.
એ તો હવે તો પૂછી લે, પણ આપણે કોમ આ બગીચો ચોખ્ખો જોવાય, કોમ કરે એટલું બસ બસ.
અલ્યા પણ તો ઉખાડી કાઢી નાખો કે બધું શું કરે મજૂરી લાવવા પડી.
હા. તમે એકલો પહોંચી નહીં વાળી કે તમે હાલ ગમે જો.
ઓવે.
આ તો પેલા મેલજો પા.
એ તો મેલે હું એન.
ઓવે અને હું મેલજો પા, હું નક્કી ને તારી પછી આ હું લેબુ કે ગમે લેવા આવો તો હું લઈ આલું પા.
અલ્યા પણ એવું કર્યા કે આ લેબુ ને ચીકુડી રાખો ને બીજું બધું ઉખાડી નાખો.
ગાય ઉખાડું છું તમારે જાવ તો જો અને મેલજો પા.
આ એ તો મેલે હું.
સારું હેડો, હવે આ તું કરી આ મજૂર તો હાથમાં આયા.
બને મેલું.
ઓલે.
અહીંયા આપણે મેલ્યા આ બગીચો સાફ કરવાનો હે, મન્યો કે બગીચો સાફ કરવાનો હે.
થાય લે, હું એમ કે થાતું છે.
અલ્યા પેલા પછી આ પેલો લ્યો ને દધોલો ને પેલો મગજના જેવું ના થાય, 10-20 રૂપિયા લઈને આવતા રે યાર.
યાર તો એવું નહીં થાય યાર. આપણે મને ત્યાં પોટલિયા લાયા નહીં આપણી.
આપણે હવે પગ નહીં તકતો, આ પગ યાર મારે વાજ્યું હતું ને એટલે નહીં તકતો યાર. અને તું તો દારૂ પી ગયો, હું દારૂ નહીં પીધો. હા.
એ સાબરી મોટા એ તો પૂરો પીધો પૂરો.
આ મોહન તમે જુઓ લ્યા, મોહન તમે જુઓ, નકર કાચ જેવું લઈને તમે મર્યા જવાના છો, સાચું કહું છું. હા
એ સાબરી મોટા લમણાની મિલે ને તમને કાચ જુવાલ તો બંધ થઈ જાય.
હા, જય છો ને મને ચાલ.
આ ચીકુ મસ્ત આયા હો આમ તો. જો, પણ લેબુ તો ના આયા. લે, આ લેબુ એકે દેખાતું નહીં. લગભગ તો હાલ નહીં આવે ને ભાઈ.
હા મેલોજી,
એ લો, પેલા બે બેવડા આયા હી.
અલ્યા મેલોજી લાયા, અમે આયા
એ ઓય આવો, ઓય આવો.
આયા.
યાર યાર યુ મેરુજી મેરુજી તો બુજુ યાર.
અહીંયા લઘુજી કહેવાય, એટલે મેલુજી કહેવાય, મેલુજી યાર, મેલુજી આલ્યો ને.
આ પણ હેલો, આપણે હું તમે કોમ કરવા આવી જાય.
એટલે અમારે માનો કે हमको तो तुम्हारी बेटे की दावत में बुलाया गया था नहीं મેલુ?
અ અ
એટલે તમે આવી ના વાતો કરો એટલે આમ હું તમે કોમ કરવા આવી જાય.
એટલે મને અમને બધું કીધું એ આમાં થોડો હેલો પી જો એનો પેલું ના લગાતા.
તો પીલું આ બાપ.
યા પણ એવું નહીં યાર વાલા. હું તને શું કહેતો હતો ખબર છે?
શું મોનથી બોલાવો ને પછી મજા ના આવે ઓવે.
5 મિનિટ તો હતું એમ કોઈ મેનથી બોલાતો જ નહીં. આ ચીકુ આયા છે, કોક ખાયો.
અલ્યા ઓ બેટો ભાઈ, તો ચીકુ તમે નહીં આલો.
એટલે કોમ કરવાનું છે ને લે, કોમ કર કી.
સમજા ને ભાઈ, એક રૂપિયો નહીં આલું હું તો
સાબરી મોટા
શું
વળાવજો.
પૈસા કેટલા?
કરવા?
પૈસા પૈસા કેટલા?
હા, 5 રૂપિયા.
લે લે એ હેડ લે.
જાવ જતા જતા રહો.
એટલે કરવાનું શું હે? પેલો આ કી યાર થોડો આમાં કાંઈ કી.
લે યાર કી યાર તું યાર.
આ હે ને, આ બે આ બધું હું ગાડી પર આળો પડે એટલે તમારે હમું કરવાનું હોય.
આ આલુ ના બધું
હા, બધું.
યાર 5 રૂપિયા મજૂરી આવી યાર, શું છે યાર 5 રૂપિયા.
કેટલા? એટલે લઘુજી,
એટલે આ તો મજાક કરું યાર, તમે હાથું માની લો.
અરે એટલે 500 રૂપિયા છે ને, 500 રૂપિયા બે દાણા.
હા, બે દાડા 500 ના હોય,
એટલે બે દાણા ભાગવા.
ભાગવા તો 500 ને 400 રાખો, 200 200 આલી દો તમે બે.
કોઈ બાય ના આપે ભાગવું ભાગવું તો કદી કરતા જ નહીં.
યાર યાર મને યાર તું યાર રાખી યાર 200 રૂપિયા તો આપણે પોહાય યાર.
ના
બે જણા 200 200 લેવાય ને આપણે યાર.
અલ્યા
યાર શું હમ કોમ કરવું છે આપણે યાર.
સાચી વાત ને.
અહીંયા ફોર ફોર કરીને જતું રહેવાનું
કોઈ હાલો 200 રૂપિયા, 150 રૂપિયા, 150 રૂપિયા.
યાર.
હા,
હા
યાર 200 200 યાર શું પાછું તું યાર બેઠો બેઠો.
200 200 રાખો, આપણે બધું હાલ દઉં લે. કોમ કરો, કોમ કરવાની કરવાનું કઈ પેલા.
તમે જો આપણે કચ્ચો કંટાળ છે.
નીકળો નીકળો.
એટલે બગીચો મારો એટલે વધારે નહીં બોલવાનું હોય.
સારું પણ દોડો યાર કરી યાર ચાકુ આ ચીકુ ખાઓ.
આ હું બેઠો આટલે ના અડવાનું ચીકુ એ.
ખાવું યાર, તું યાર ગોદો થઈ જાય દારૂ પીધા કરો.
આપણે તો જમ જમ છોડી યાર જમ જમ કામ કરવું છે યાર.
એક સોલે ને લમણાનું તો પલટું થાય. તું હકરીના કામ કર, મારા ભાગમાં તારા
હે શું બોલે તું?
કશું નહીં. એટલે થઈ ગયું યાર કોમ. હેલો
બોલ યાર.
થઈ ગયું યાર. હવે વધારે યાર હું તો કંટાળો આવે છે. એ લઘુજી
હા, શું હે?
કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
હા, શું કામ થઈ ગયું એટલે?
એટલે મારા બોલી બોલી બે બોલી બધું અમે કરી નાખ્યું, કોમ થઈ ગયું.
અલે નહીં પડ્યું હજી બધું.
તારો બા એ કોમ ના કરે. હા ના કઈ થાપે નાખી દો તને તો
નેકળો નેકળો, એક રૂપિયો ને આલો તો આટલું કામ કરી દીધું, એક રૂપિયો ને આલો.
ના કેમ આલી મેલું આપણે વાલ કરીએ. હું તમને
યાર પૈસા આલ તો ને મજા નહીં આવે ભાઈ પા.
હા નહીં
લે જતા રહો. હજી કહું આ કશું આમ કરી જાય, પોલીસે ફોન કરું હાલ.
કરો કરો કરો.
અહીંયા કલો પોલીસ ને અરે અરે પોલીસ બે આલ્યા જિંદગી ભરના.
અલ્યા પાટણમાં વાગી ડંકો ના મેરું બંકો.
હા, હાથીલો છે ને, હાથીલો બે ના કોઈ ગોસતા નહીં, કોઈ ગોસવાના નહીં. હા.
અમારું થઈ ગયું હવે.
અલ્યા ફોન કર તો આ દારૂ પી ગયો, આ દારૂ ના તો એક ધોકે લાવી દે પા.
અલ્યા આપણ પોલીસ વાળા
યા કરો કરો.
હા હેડો, આટલું કામ કરશો ને હું તમારા પૈસા આલી દઉં તો પછી.
અલ્યા તારો બાય કોમ ના કરે, તું કીધું ને પોલીસ વાળાને રાખવાનું. હા, અલ્યા પોલીસ વાળા રાખીને કેટલા દાડા રાખે? બે દાડા રાખે, અમારે બે દાડાના મહેમાન અમે હોય.
તો હું 5 વર્ષની સજા નોંધાવી તમારે.
અલ્યા 5 વાળા
અરે આટલા ગામમાં યાર કોઈ વાડી રાજા કોઈ બહાર ના ખોટો ખોટું કે છે યાર, આવે તો બસ તને ભેગો ભેગો ઉપાડી જાય પોલીસ વાળો.
અલ્યા અલ્યા પેલે અલ્યા પેલા બાર ગામ વાળા પૈસા 10 વાળાને સજા આલી તો 10 કલાકે નતા લાગ્યા ની.
હવે આટલું કામ તો કરો તો હું તમારા પૈસા આલું.
એટલે હવે આ યાર આપણે બે ખાવા નહીં, પછી હલમ ના ખવાય.
હવે તારે કામ કરો અરે.
અરે એટલે વાલા પેલું નીકળવાનું.
હા,
હા, આ દાદાગીરી દાદાગીરી નીકળવાનું, નકર પછી વાલા तुम्हारे क्षेत्र में आकर तुम्हें पता है हाँ माए क्या बोलते हैं
શું કર્યું અમે? એ કામ કરો, કામ કરો.
अरे क्या बोलते हैं, हिंदी फाड़ना किसको नहीं आता यार, क्या बोल बोल कर रहा है तू यार?
यार तू તું બોલી યાર, પણ મને યાર તો ભીખા ભાઈ ગોડું થઈ ગયું છે.
यार यार હું ગોડો નથી યાર, પોડું છે યાર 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 કરને યાર.
ના, જલ્દી કામ કરો કે
અલ્યા ફોર્મ તો કરવાના જ નહીં જિંદગીમાં, હવે તો કદી નહીં કરું નીકળવાના.
કેમ ત્યાં છોરા મને કામ કરો, પૈસા 1 રૂપિયા નહીં આલો.
તો તાર છોકરાને આઈને પોદામ જઈને જતા રહે, એના કરતી લવા દે.
રાતના ઉપાડી જા, રાતના વેસી માં બારોબાર ખબર પડે.
ગુંડા છે ગુંડા.
ઓય લાલિયા, ઓય લે, મારું ઉડ્યું. અરે રાતના આ તો દારૂ કહેવાય, રાતના મારા છોકરાને છોડીને જતા ના નહીં. અલ્યા વાને ને માઇન્ડથી કામ કરાવવું પડશે. અલ્યા તમે કામ કરો, હું તમે 200 ના પછી 300 આલ્યો.
હા,
હા, ત્યાં બધું કામ કરો. તમે પોટલી પાયો ને પેલો આ પોલીસ વાળા આવ્યો તો મને આજ જોયા, હું પોલીસ વાળા ઓળખું એટલે તમે પકડવા નહીં દઉં. હા,
હા, એ મેલું કરવામાં જ આપણે અહીંયા પૈસા હારા
પોલીસ વાળાનો અમીર બાર બાર પડી જા.
કામ કરો જલ્દી જલ્દી.
લે વેની આવું
થઈ ગયું થઈ ગયું.
ના ના, આજે લીમી ના કરવાનું યાર.
અરે યાર 2 કલાકે આપણે 300 રૂપિયા કીધું, આ બધું કરી નાખ્યું યાર આપણે તો.
300 300 700 700 700 પૂરી અને યાર હાઈ પૂરી હોય યાર.
અરે તું યાર ગોદું થઈ ગયું, હા તું કહું યાર. એ લઘુજી હું અમે આવો.
હા,
મારો welcome welcome.
બાકી તો મારો 10 મિનિટ ચાલો welcome કરવાનું.
અરે એટલે અમે કોમ કરી નાખ્યું. હા
હા, તો એ શું કામ કરી નાખ્યું બધું?
હા
હા, તો પછી હું તમને પૈસા આલ દઉં 100 100 રૂપિયા હો.
કેટલા
હા,
હા,
કેટલા?
કેટલા?
100 રૂપિયા.
યાર 300
અલ્યા હો હો રૂપિયા તો તારો બાય કોમ ના કરે, આ બધું અમે કર્યું છે.
અરે પણ તમારે
300 300 રૂપિયા યાર તું કર્યું છે યાર.
તું તો તાર ફેમિલી ના 500 500 રૂપિયા આલવાના નહીં.
આ રઘુજી તમે વાત ચમ લાયા?
હા,
અમે દૂધ આલો કે પેલા એમ કહું.
દૂધ તો આલું, પણ તમારે શું કામ હતું?
એ તો દૂધ લેવા તો કહું છું.
કાળી
નડ્યા તું હોય. ઓય આમાં
જો તું માપે બોલવાનું રાખ ને કે પછી માર મારવો પડશે.
શું કીધું? બોલો ઓમા ઓમા.
લે કુડા, અલે
કાળું
એ અજા તમે બે જણા નોળિયો ના તમે પેલા થાય.
વાયકન શું કરો? અલે અમે નોલેજ હાફ દેખો તમારે ઓય
અરે તમારે કોમે અમારે કોમે.
આ દોડિયા મોઢાના કાઢ્યો હા.
એ તું બંધ થા, ઓલા બંધ થા.
ઓય મારા ઘરે આવીને મન ધમકાવો લ્યા.
શું કર લે એમ કેજે તું.
અલે આવી અમારા ઘરના જ લે. ઓય અમારા ઘરે આવીને મન ધમકાવો લ્યા.
અરે બાપુ નોળિયો હાથ ભેગા છે રે.
એ વાત કો અલે યાર બંધ કોકી.
અને એક એક બોલો કે યાર ખબર નહીં પડતી. હા
એ જો મારી વાત સાંભળો.
હા તારી
એટલે એ રઘુજી, અરે તમારે એક કોમ કરવા અમારે તો કોમ કશું નહીં તું કરતા.
ઓમાં જો ઓમાં
ખરો આવી મુંબઈ.
હે તમે કોમ કરતે ના આવડે, હું માઇન્ડ છું કોમ કરાવવું હોય તમને ખબર ના પડે.
એટલે કશું કોમ ના કરી.
મેઠી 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 મારી મારી કોમ કરાવજો, બગીચો સાફ કરી નાખો આખો.
મને પૈસા આલો કે થોડા.
કશું પૈસા હોન આલવાના.
લે 100 રૂપિયા આલો ને યાર, 100 રૂપિયા. હું યાર કોમ કરું.
લ્યો તમારે 100 100 રૂપિયા હારું પૈસા તમારે.
ચલા
હા પેલા 500 500. હા
એ
એ એક અમે
સોનું મોનું પૈસા આલકી.
લે ખાહે મને હો, ખાહે મને હાલ ચાલ. હા
ઓય એ તમારે હું દૂધ આલું તો પેલા કર બેહો તો હાલો.
500 રૂપિયા પકડી દેજો
રઘુજી દૂધ આલો કા?
આલુ શું દૂધ તો પણ વહી જાય છે કોઈ.
500 રૂપિયા પકડી દેજો.
હા તો અમે તમાર ડોશીને કહી દે દૂધ આલશી હેડો.
હા જો તે હેડો લે આપણે મગનજી.
હા ભેગા છે
એ 500 રૂપિયા કરીને આ 500 રૂપિયા આલી દેજો ને કે પાછું તમે ગોચા નહીં ચલો.
આલ દે હું માં તો 500 500 રૂપિયા આલ દે એટલે આ તો વાત છે.
નક્કી આલી દેજો ને કે આપણે લખુજી ખોટું તમને દાટીને ઘાલ દેવા પડે, એના કરતા આપણે હાલ દેજો.
એટલે હેડ ને યાર લાલ જઈ યાર.
હા
તારે એટલે આટલી બધી ધમકી નહીં આલવાની, નહીં આલું પા.
શું છે શું છે?
હવે તો કોમ પતી ગયું અમે.
એટલે વાલા અમે તો પાછું બધું ધાની બાજુ કઈ નાખશે.
ના
હા રાતના પણ જતા રે. હા
લે તમે યાર આટલા ધમકી મને ના આલો, હું તમે પૈસા ના આલી દે એટલે 500 નહીં 500 600 600 આલ્યો બસ.
નક્કી આલી દેવાનો તો હેડો લે મેં.
નક્કી નક્કી વાળી.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.